નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર.
નમસ્તે નમસ્તે.
નમસ્તે નમસ્તે.
મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ અને આજે આપણે વાત કરવી છે કેટલાક એવા દોસ્તોની જેમણે એકબીજાના પરિવારમાં સભ્ય બની ગયા છે અને એવું લાગે કે બંને જાણે ભાઈઓ છે. તો મિત્રતા એક એવો સંબંધ છે જે એમ કહેવાય કે જેમને માનો ખોળો અને મિત્રનો ખભો મળી જાય એનું જીવન, એની જિંદગી સફળ બની જાય છે. તો એકબીજાને જ્યારે એકબીજાનો ખભો મળી જાય ત્યારે કેવી પ્રગતિ કરતા હોય છે અને કેવી રીતે એની દોસ્તીની શરૂઆત થઈ એની આજે વાત કરવી છે આપણે. અને આપણી સાથે ઓનલાઈન જોડાયા છે વિનયભાઈ પટેલ અને ગિરિરાજસિહ જાડેજા. આ બંને એવા મિત્રો છે કે જેમની પાસેથી ઘણા મિત્રતા માટેની પ્રેરણા લઈ શકે છે.
નમસ્તે.
તો વિનયભાઈ અને ગિરિરાજસિંહજી, આપનું ફરી એકવાર સ્વાગત છે.
હાજી નમસ્તે.
ખૂબ ખૂબ આભાર.
હા, વિનયભાઈ, પહેલા હું આપને પૂછીશ કે દોસ્તીની શરૂઆત કેવી રીતે થઈ?
દોસ્તીની શરૂઆત અમે સ્વામિનારાયણ ગુરુકુળમાં બે સાથે ભણતા.
હા હા.
ક્લાસ જુદા હતા પણ આ વ્યવહાર વધતો ગયો તમારો.
હમ હમ.
80sમાં
હા, બરાબર.
અને ભણવામાં પછી મજા ના આવી.
હા હા.
એટલે અમે 1983માં કે જ્યારે ઈ દસમામાં હતો હું બારમામાં હતો.
હમ. અચ્છા. હમ હમ.
હા.
મજા ના મીન્સ કે હું દસમામાં એક વખત ફેલ થયો અને વિનય ક્લિયર થઈ ગયું.
અચ્છા, એવું થઈ ગયું.
સેમ વસ્તુ થઈ એટલે એને 11મામાં રાહ જોઈ કે ભાઈ હારે 11મું કરશું, એટલે એને એક ડ્રોપ.
એટલે રાહ જોઈ પાછી ભેગા થવા.
અને પછી સેમ થયું કે 12thમાં એને ક્લિયર થઈ ગયું, મારાથી 12th 3 વખત ટ્રાય આપી પણ ક્લિયર ન થયું.
વાહ વાહ વાહ.
અને પછી એને કોલેજ ન કરી અને અમે પછી કઈ પ્રવૃત્તિ તો કરવી પડશે ભવિષ્ય માટે.
હા હા. હમ હમ હમ.
અને સ્ક્રીન પ્રિન્ટિંગ ને એવું કામ શીખી અને તે ચાલુ કરવાનું કર્યું કે તો આપણે પછી કંઈક હવે કેરિયર માટે થઈને આ અલગ ફિલ્ડમાં જાય.
હમ હમ. બરાબર.
હમ.
એટલે લગભગ કેટલા વર્ષ થયા આને ગુરુકુળ વાળી વાતને?
આ 80sમાં બધું થતું હતું એટલે અમે સ્ક્રીન પ્રિન્ટિંગ નું ચાલુ કર્યું 82 ની આસપાસ, 81 82.
અચ્છા, સરસ સરસ.
હા.
ગિરિરાજભાઈ, મિત્રતા તો ગુરુકુળથી જ તમારી શરૂઆત થઈ ગઈ હતી, પણ પછી એકબીજાના પરિવારમાં કઈ રીતે આપણે
જી. બસ પરિવારમાં મિત્રો કે એનો પરિવાર છે એ મારો જ પરિવાર છે, કે મારો પરિવાર છે એનો પરિવાર છે, એ જ રીતે રહ્યા.
વાહ વાહ
અને કુટુંબો બંનેના મેરેજ અમારે થયા,
હમ હમ
બાળકો અને બધા સાથે જ મોટા થયા. ઈ પણ એમ કે ભાઈ ઈ વિનય એટલે કે ભાઈ એમના સંતાન તો એના 5 સંતાન છે એ જ રીતે, અને મારે એમને 3, બે બેબી ને એક જ દીકરો, અને મારે એક બાબો ને એક બેબી.
હમ હમ. હા,
પણ હોય કે ભાઈ મારે તો સંતાન તો કે મારે 5 છે એમ.
બરાબર
એટલે હાજી,
બરાબર બરાબર. અચ્છા.
બસ
સાથે જ બધા મોટા ભેળા થયા.
વાહ, મૈણા સાથે.
ભણ્યા સાથે બધા એક સાથે આરકેસીમાં પાંચે પાંચ, એટલે કોઈનું જુદું ન થાય, એ ખરખું.
હમ હમ. બરાબર. હમ હમ. બરાબર એમ.
અને ઘણા લોકોએ મને કીધું તું કે દરબાર સાથે બિઝનેસ ના કરાય, તો આજે 44 વર્ષ થયા સાથે છે.
હમ હમ. હા હા હા, બરોબર.
<laughs> એમ.
પણ એ આ બધી એક માન્યતા હોય છે. ખરેખર તો સાચો પ્રેમ અને આપણો એકબીજા પ્રત્યેની જે મોહબ્બત ને સ્નેહ ને લાગણી ને આ છે ને એ અલગ વસ્તુ છે.
હા,
એટલે સાચી વાત છે, એ એક માન્યતા છે કે દરબાર ને પટેલ, પણ એવું આપના બંનેની દોસ્તી ઉપરથી એક
અને હા, બિલકુલ નહીં.
સાબિત નથી જ થતું કે
કેનું કયું ઘર, બે નું એક જ સમજી ગયા.
હા, અચ્છા, હા હા.
છોકરા આજે છોકરા મારે બીજી પેઢીએ મારો સન અને ગિરિરાજભાઈ નો સન સાથે જ બિઝનેસમાં છે.
હમ. શું વાત છે, વાહ. એટલે બંનેના
અને હે
મોટા ભાગનું કામ બાળકો સંભાળે છે.
હા, એની બેની ઉંમર એક એપ્રોક્સ 25 વર્ષ.
વાહ વાહ વાહ, સરસ સરસ. અચ્છા, વાહ.
અને બેનું હાઈલી એજ્યુકેશન છે, છતાંય છે કે પ્રેસ બેસવું અને એકચ્યુઅલી મારી ગેરહાજરી છે,
હા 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 હા, બરોબર બરોબર.
એટલે એ બે જ હેન્ડલ કરે બધું.
હા હા હા. ના, પણ આપે બંને ખૂબ જ મહેનત કરી, સંઘર્ષ કર્યો છે એ મને ખ્યાલ છે. અને એનું આજે તમને સફળ પરિણામ પણ મળે છે. અને ખાસ તો બંને પરિવારના સભ્યો એકબીજા સાથે હળીમળી રહે એ સૌથી મોટી વાત.
હા, એ જગ
કારણ કે આજે એક જ પરિવારમાં પણ આપણે મતભેદ ને બંદૂક ને એવું હોય છે, ત્યારે જેનો સંબંધ લોહીનો સંબંધ ન કે એની સાથે જ્યારે આપણે આ રીતે બંધાયેલા હોય સંબંધથી, ત્યારે એક અલગ મિસાલ બને છે.
હા
અને આ બંનેની દોસ્તી છે એ ખરેખર મિસાલ છે. આજના આ આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ નિમિત્તે ખાસ તો મારે એ પૂછવું છે વિનયભાઈ કે દાખલા તરીકે કોઈ નિર્ણય લેવાનો હોય બિઝનેસને લગતો, તો ત્યારે તમારા બંને વચ્ચે કયા પ્રકારનું આમ વાતાવરણ હોય છે, કયા પ્રકારનું?
હા હા. આમ તો જનરલી લેવાનો લઈ લે છે, એ હોય કે હું હોઉં, કોઈ
બરાબર.
નિર્ણય એને લીધો કે મેં લીધો,
ડિસ્કશન એવી હોતી નથી.
હા
એકબીજાને ખાલી જાણ કરી હોય કે આ નિર્ણય લીધો છે,
હમ.
હા, અચ્છા, જાણ જ કરો.
એટલે નિર્ણય લેવાઈ ગયો એટલે કે બીજાને કોઈ દિવસ એ નિર્ણય સામે વાંધો ન હોય.
હા હા, તમે અચ્છા, વાહ વાહ વાહ.
એ બાબતમાં જોયું જ નથી. બરાબર ને?
હા વિનયભાઈ, મને એકવાર આપના પેલા પ્રેસનું નામ જણાવી દેશો?
હા. Simran prints private limited.
હા, Simran press private.
હાજી
મને એમ છે તમે એક ઇન્ટરનેશનલ કક્ષાનું કેલેન્ડર પણ દર વર્ષે બનાવો છો, બહુ સરસ હોય છે.
હાજી.
હાજી, કેલેન્ડર તો હા, નેચર અને વાઇલ્ડ લાઈફ ઉપર હોય છે, જનરલી ઉપર હોય છે એ રીતે.
એ હા, એમાં અલગ, હા હા, એ આખી થીમ અલગ અલગ હોય છે. તો મને એ જણાવો વિનયભાઈ, આમ તો તમે કીધું કે હું નિર્ણય લઉં કે એ નિર્ણય લે, એ બંને એકબીજાને સહમત જ હોય છે, પણ જ્યારે આવું ઇન્ટરનેશનલ કક્ષાનું કેલેન્ડર બનાવવાનું હોય અને થીમ નક્કી કરવાની હોય ત્યારે આ બંને ઉપરાંત કોણ કોણ કોઈનો અભિપ્રાય કે?
હાજી હાજી. ઈ ગિરિરાજભાઈ નક્કી કરતા હોય બધું, પણ મને બતાવી દે કે આ રીતે કે ભાઈ હું એમાં કઈ મગજમારી જ ના કરું.
અચ્છા, એવું, બરાબર બરાબર.
અને જે થીમ ને એ છે કે એક નેચર છે, વાઇલ્ડ લાઈફ છે, આર્ટ છે, કલ્ચર છે, એના ઉપર હોય છે. એટલે જનરલી બાળકોને પછી મોટા થઈ ગયા, 10thમાં આવી ગયા, 11th આવી ગયા, એટલે એ લોકોએ સજેસ્ટ કર્યું હોય એમના નોલેજ પ્રમાણે કે અત્યારના યંગ જનરેશનના શું નોલેજ છે, કઈ ટાઈપના પિક્ચર, કઈ ટાઈપના ફોટોગ્રાફ્સ, કઈ ટાઈપની થીમ લેવી છે.
હમ હા હા, બરાબર
પછી તે રીતે અમે કલેક્શન એન્ડ સિલેક્ટ કરી અને પછી ડિઝાઇન વર્ક એ કરી.
બરાબર બરાબર. સરસ સરસ.
લગભગ પેલા સમજો કે આપ 17-18 વર્ષ થયા તો કેલેન્ડર અમારા મલ્ટી કલરના એ રીતના આવે જ છે.
ના, બહુ સરસ આવે છે અને થીમ.
એટલે એ કોમર્શિયલ તો નહીં જ, પણ
હમ.
બિઝનેસમાં એટલું કનેક્શન એ કેલેન્ડરનું અમારું નથી હોતું, પણ આ નેચરના મારા શોખ, વાઇલ્ડ લાઈફ નેચરનો અને એના ઉપર વધારે કોન્સેપ્ટ હોય છે કે જાહેરાત માટે કે એના માટે નહીં.
અચ્છા. હમ હમ. વાહ વાહ.
અને બિઝનેસમાં તો જે મિત્રો છે સાથે જોડાયેલા છે ત્યાં તો આ કેલેન્ડર પહોંચતા જ હોય, જે 300-400 વ્યક્તિઓ આપણી સાથે જોડાયેલા છે ત્યાં, પણ એ સિવાયના 700, 800, 1000 જેટલા જે વાઇલ્ડ લાઈફ ને નેચરથી ને એ રીતે જોડાયેલા હોય, કલ્ચરથી જોડાયેલા હોય, ત્યાં પણ પહોંચાડી કે ત્યાંથી બિઝનેસ રિલેટેડ અમારે કોઈ નથી હોતું કનેક્શન.
હમ હમ હમ. હમ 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 હમ. વાહ વાહ. હમ હમ. સરસ.
અને અમે
પણ આ એક આનંદ છે, શોખ છે એના જેવું છે.
હમ હમ. બરાબર.
ભગવાનના કેલેન્ડર ઉપર જાતા નથી, કારણ કે ગમે ત્યાં રખડતા હોય, ગમે ત્યાં પડ્યા હોય, ગમે વાત હટતા હોય, એટલે અમે આ વાઇલ્ડ લાઈફ નારી નેચર ઉપર બધું એ રીતે જ હાલી જઈએ.
હમ હમ. હા, ખાસ હા હા હા. પણ વિનયભાઈ, આપને જણાવી દઉં કે કેલેન્ડરની જે ક્વોલિટી ને ગુણવત્તા જે હોય છે એ ખરેખર મેં આજ સુધી સાચવી રાખ્યા છે, એટલા માટે કે એને ક્યાંય ફેંકવાનું મન
<laughs>
હાજી, આભાર.
ન થાય.
હા, બરાબર છે. કારણ કે પેપર હાઈ ગ્રેડ વાપરો, ઇંક, ડિઝાઇન, એટલે દરેક એંગલથી બધું આમ પરફેક્ટ જ કરીએ.
એટલે હા, સરસ હોય. હા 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 ના સર,
એ અમારે એ 12 પન્ના કરવામાં 3 થી 4 મહિના થાય છે.
વાહ વાહ. પણ આ બધાયમાં મને એવું લાગે છે કે તમારી જે એકદમ નિકટતા છે બંનેની એક મિત્ર તરીકે, એ પણ કેલેન્ડરમાં ક્યાંક ને ક્યાંક દેખાય જ છે.
હાજી
એટલે ખરેખર એક બે મિત્રો આવું કામ કરી શકે એ અત્યારે ખરેખર બીજા અનેક લોકો માટે એક પ્રેરણારૂપ છે. અને આજે ખાસ આંતરરાષ્ટ્રીય મિત્રતા દિવસ નિમિત્તે આપને બંનેને મેં યાદ કર્યા અને તમે આજે અમારી સાથે
હાજી.
આપનો આભાર, એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
આભાર, ખૂબ આભાર, ખૂબ.
karuna talk સાથે જોડાયા. Karuna foundation animal helpline આપ જાણો જ છો, ગૌ સેવા.
હાજી હાજી,
આ karuna Foundation નું જીવદયા પ્રત્યેનો સહયોગ
100%.
હા
સમાજને ખૂબ જ છે મહત્વનો. અને હું જાણું છું સારી રીતે કે karuna Foundation નું બહુ સારું યોગદાન છે સામાજિક
હા હા, જી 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 જી,
અને બહુ સારું કામ કરે છે એમ.
આ
હમ હમ, હા, જી
નેચર, વાઇલ્ડ લાઈફ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ પ્રત્યેનું એમનું જે છે એ તો અદ્ભુત કાર્ય છે અને એ
જી,
એટલે સેવા એટલે ખરેખર સેવા કરે છે
કાર્યથી હું પરિચિત.
હા. તમારે બસ, જી જી, તો બસ વિનયભાઈ અને ગિરિરાજભાઈ, બસ મારે ખાલી એટલું આજના દિવસ નિમિત્તે આપને બંનેને એક એક વાર પૂછવું છે કે બીજા જે મિત્રો, ખાસ કરીને અત્યારે જે યુગ છે એ બ્રેકઅપનો યુગ છે, નાની નાની વાતમાં મોટા ઇસ્યુ બની જાય ને 2 વર્ષોની આપણી દોસ્તી તૂટી જાય, તો તમે એના માટે શું કહેશો આજે મિત્રોને, બીજા જે લોકો અત્યારે આપને જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે?
આમ ભયંકર એમ હે. કારણ કે હાજી હા હાજી. એ દરેક મિત્રોને હું તો એ જ કહું છું કે જ્યારે ટૂંકમાં ગુસ્સો આવે ત્યારે મૌન લઈ લેવાનું,
ક્યાં વાત હે, વાહ,
એટલે આગળ વધતી વાત વધે ઘટે.
બરોબર,
બાકી તો અત્યારે તો સોલ ટેમ્પરેચર છે ને, વાત વાતમાં ફડાકા કાંડ.
હા હા, બની જાય.
મોબાઈલ આવી ગયા એટલે તાત્કાલિક બધા ભેગા થઈ જાય.
હા, બાકી તો કોઈ જાતે કરો ને જતું કરો એટલે દુનિયામાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
હા, બરાબર બરાબર, સરસ.
હા, એટલે એ જ કે ભાઈ જતું કરો, જાતે કરો એટલે કોઈ પ્રોબ્લેમ નથી, બધું ચાલવાનું જ છે.
તો હા હા, હા,
બસ એ ખાસ તો.
સરસ સરસ. હા, તો વિનયભાઈ અને ગિરિરાજભાઈ, અમારા karuna talk સાથે આપ જોડાયા અને મિત્રની અને દોસ્તીની બહુ જ સરસ વાત કરી, એક પ્રેરણારૂપ વાત કરી. આપ બંને ઓનલાઈન જોડાયા છો, આપ બંનેનો ખૂબ ખૂબ
હાજી હાજી.
હા,
આભાર.
Thank you, thank you, thank you.
આપનો પણ ખૂબ ખૂબ આભાર આજના મિત્ર દિવસ નિમિત્તે અમને યાદ કરવા બદલ.
હા. <laughs>
જી.
ધન્યવાદ, ધન્યવાદ.